તિવારી સામે બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરવા સુરત માં આવી છે આશીષ કુમાર બ્રિજેશ કુમાર તિવારીએ સોશિયલ મીડિયામાં મહાન પુરુષ વિશ્વ વિજેતા સમ્રાટ અશોક મહાન નું અપમાન કર્યું નથી પરંતુ સમગ્ર મોર્યા સમાજ અપશબ્દો કહ્યા છે અને માતૃભાષા વિષય ગંદી કાળો પોલીસ શીરકપાઈને દેશભરમાં ફેરવવાનો ધમકીજનક અને અસભ્ય શબ્દ પ્રયોગ કર્યો છે તેવો જાણાવ્યું હતું તો આ અંગે હેટર ગુનો નોંંધવા માંગણી કરી હતી જય હિન્દ જય ભારત જય સંવિધાન સાથીઓ ઉત્તર પ્રદેશ رائے બરેલી જિલ્લા સે રહેનેવાલા આશીષ तिवारी સમ્રાટ અશોક કે વંસજો કો જો હે ઓર સમ્રાટ અશોક કે વંસજો કો और चंद्रगुप्त मौर्य को उसने अभद्र टिप्पणी किया है उसने गला काट के पूरे उत्तर प्रदेश में घुमाने का जो अमर्यादित भाषा का उपयोग किया है वो मेरे हिसाब से संविधान के दायरे में नहीं है और हम सम्राट अशोक बहुजन के विचारधारा को मानने वाले लोग हैं अगर हम संविधान को मानने वाले लोग हैं और साथियों मैं निवेदन कहना चाहता हूं सभी भारत के वासियों से जो संविधान को मानने वाले लोग हैं मैं चाहता हूं कि सभी लोग जो है इस पर अपनी बातों को रखें और मैं इसका कड़ी से कड़ी जो है निंदा करता हूं।